હે દેવર્ષે, જે સમસ્ત કારણોનું પણ કારણ છે તે પરમ શુદ્ધ મહાભૂતિ નામવાળા પરબ્રહ્મના માટે જ ભગવત શબ્દનો પ્રયોગ થયો છે. ભગવત શબ્દના ભકારના બે અર્થ છે. સમભર્તા એટલે કે ભરણ પોષણ કરનાર તથા ભર્તા એટલે ધારણ કરનાર. હે મુનિ, ગકારના ત્રણ અર્થ છે. ગમયિતા એટલે કે પ્રેરક, નેતા એટલે સંચાલક તથા સ્રષ્ટા એટલે જગતનું સર્જન કરનાર. ભ અને ગના યોગથી ભગ શબ્દ બને છે, જેનો અર્થ આ પ્રમાણે છે: સંપૂર્ણ ઐશ્વર્ય, સંપૂર્ણ ધર્મ, સંપૂર્ણ યશ, સંપૂર્ણ શ્રી, સંપૂર્ણ જ્ઞાન તથા સંપૂર્ણ વૈરાગ્ય, આ છનું નામ ભગ છે. તે સર્વોત્તમ પરમેશ્વરમાં સંપૂર્ણ ભૂત પ્રાણી નિવાસ કરે છે તથા તે સ્વયં પણ સર્વભૂતોમાં વાસ કરે છે. તેથી તે અવ્યય પરમાત્મા જ વકારનો અર્થ છે. હે સાધુ શિરોમણે, આ પ્રમાણે ભગવાન આ મહાન શબ્દ પરબ્રહ્મ સ્વરૂપ ભગવાન વાસુદેવનો જ બોધ કરાવનાર છે. પૂજ્ય પદનો જે અર્થ છે તેને સૂચિત કરવાની પરિભાષાથી યુક્ત આ ભગવત શબ્દ પરમાત્માના માટે તો મુખ્ય રૂપે પ્રયુક્ત થાય છે અને બીજાઓ માટે ગૌણ રૂપે. જે બધા પ્રાણીઓની ઉત્પત્તિ અને પ્રલયને, આવાગમનને તથા વિદ્યા અને અવિદ્યાને જાણે છે તે જ ભગવાન કહેવાને યોગ્ય છે. ત્યાગ કરવા યોગ્ય અવગુણ વગેરેને છોડીને જ અલૌકિક જ્ઞાન, શક્તિ, બળ, ઐશ્વર્ય, વીર્ય અને તેજ વગેરે સદ્ગુણ છે. તે બધા ભગવન શબ્દના વાચ્યાર્થ છે.
તે પરમાત્મામાં બધા ભૂતોનો વાસ છે અને તે પણ બધા ભૂતોમાં નિવાસ કરે છે, તેથી તેને વાસુદેવ કહેવામાં આવે છે. પૂર્વકાળમાં ખાણિડક્ય જનકને તેમના પૂછવાથી કેશીધ્વજે ભગવાન અનંતના વાસુદેવ નામની યથાર્થ વ્યાખ્યા આ પ્રમાણે કરી હતી. પરમાત્મા સંપૂર્ણ ભૂતોમાં વાસ કરે છે અને તે ભૂત પ્રાણી પણ તેમની અંદર રહે છે તથા તે પરમાત્મા જ જગતનું ધારણ પોષણ કરવાવાળા અને સ્રષ્ટા છે. તેથી તે સર્વશક્તિમાન પ્રભુને વાસુદેવ કહેવામાં આવ્યા છે. હે મુને, જે સંપૂર્ણ જગતના આત્મા તથા સમસ્ત આવરણોથી પર છે, તે પરમાત્મા સંપૂર્ણ ભૂતોની પ્રકૃતિ, પ્રાકૃત વિકાર તથા ગુણ વગેરે દોષોથી પર છે. પૃથ્વી અને આકાશની વચ્ચે જે કંઈ સ્થિત છે તે બધું તેમનાથી જ વ્યાપ્ત છે. સંપૂર્ણ કલ્યાણમય ગુણ તેમના સ્વરૂપ છે. તેમણે પોતાની શક્તિના અંશ માત્રથી સંપૂર્ણ ભૂત સમુદાયને વ્યાપ્ત કરી રાખ્યો છે. તેઓ પોતાની ઈચ્છા માત્રથી મનને અનુકૂળ શરીર ધારણ કરે છે અને સંપૂર્ણ જગતનું હિત સાધન કરતા રહે છે. તેઓ તેજ, બળ, ઐશ્વર્ય, મહાન જ્ઞાન, ઉત્તમ પરાક્રમ અને શક્તિ વગેરે ગુણોના એકમાત્ર સમૂહ છે. પ્રવૃત્તિ વગેરેથી પણ પર છે અને તે સમસ્ત કાર્ય કારણોના સ્વામી પરમેશ્વરમાં સમસ્ત કલેશોનો સર્વથા અભાવ છે.
તેઓ સર્વનું શાસન કરનારા ઈશ્વર છે. વ્યષ્ટિ અને સમષ્ટિ જગત તેમનું જ સ્વરૂપ છે. તેઓ જ વ્યક્ત છે અને તેઓ જ અવ્યક્ત છે. તેઓ સર્વના સ્વામી, સંપૂર્ણ સૃષ્ટિના જ્ઞાતા, સર્વશક્તિમાન તથા પરમેશ્વર નામે પ્રસિદ્ધ છે.
ના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.